બોરતળાવ પોલીસે કુંભારવાડાના હાઉસિંગ બોર્ડના રહેણાંકી મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો બરામદ કર્યો. બોરતળાવ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે કુંભારવાડા ડ્રાઈવર કોલોનીમાં રહેતા પ્રવીણભાઈ ઉર્ફે દાઉદ હીરાભાઈ રાઠોડ બહારથી વિદેશી દારૂ કુંભારવાડાના હાઉસિંગ બોર્ડના મકાનમાં રહેતા પ્રદીપ ઉર્ફે પદો જયસિંહભાઈ રાઠોડના મકાનમાં રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી રૂપિયા 66,210ના વિદેશી દારૂના જથ્થાને બરામદ કરી બંને ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
એટલે કઈ જગ્યાએ? બરાબર નામ છે ભાગીદારોનું? બે દાઉદનો કેસ હજી હમણાં તો આની પહેલા તો દાઉદ આવ્યો હતો ને?
બહુ સારું થયું.
હા, એ બરોબર ને?
સવારના પોરમાં આવે છે આનો 4:30.
અહીંયા?
હા, સેકન્ડ પાર્ટ.
ના, એમાંય નથી.
અહીંયા હશે ને તો પછી.
કેટલા? 2001 એટલે પાછળ એક ખાલી લખો. ઓલો ખોટો મિસઅન્ડરસ્ટેન્ડિંગ.
તે કરી નાખો પાંચ.
પાછળ.